તો જો બધી જેમ આમ બધું પડ્યું છે કે વિચાર કરી લ્યો કે ટાઈમ જાજો થઈ ગયો, સાત મહિના જેવું થવા આવ્યું હોય છે. સાડા છ મહિના તો થઈ ગયા, પણ સાત મહિના થઈ ગયા જો હમણાં હે ને થોડાક દી હજી વાડીએ રહ્યા જ ને તો.
આવો આ ખડ ને આવું બધું થઈ ગયું તો આ લેવું જોઈએ ને હજી અહીંયા અંદર એટલો સામાન બધું ઉતાર્યો હે. તો હજી આ બધું નોખું પાડવાનું છે કા મમ્મી?
તઈ આ બધું એકલા એકલા ઉતાર્યું થાકી રહી.
એકલા એકલા મારા મમ્મી ઉતાર્યું ને આમ જો આ બધું આવું ઘરે આવું વિખેર વિખેર થઈ ગયું છે.
તો ફેમિલી જો ઘરે પૂગી ગયા અને ડીઝલ નખાય છે હવે. અને બસ જો અત્યારે અમાર મને એમ થયું કે મારો કૂતરો આવી ગયો, એટલે જો બસ હવે ઘરે પૂગી ગયા છીએ. અને અહીંથી હવે નેક્સ્ટ પાર્ટ આપણી કરશે આપણે બેન, કે આપણે આપણાથી થોડીક જિંદગી રહીને એ અહીંથી વિડીયો સ્ટાર્ટ કરશે. અને જો અહીંની દશા તો જો બધી જેમ આમ બધું પડ્યું છે કે વિચાર કરી લ્યો કે ટાઈમ જાજો થઈ ગયો, સાત મહિના જેવું થવા આવ્યું હોય છે. સાડા છ મહિના તો થઈ ગયા, પણ સાત મહિના થઈ ગયા જો હમણાં હે ને થોડાક દી હજી વાડીએ રહ્યા જ ને તો. તો બસ જો અત્યારે ઘરે આવી ગયા, એ બધું રેર ભફેર પડ્યું છે. અને અહીંથી હવે નેક્સ્ટ પાર્ટ આપણે હે ને કન્ટિન્યુ કરશે બેન. આપણે હું તો જવાનું છું મારે હાંકવા, એટલે એટલે હવે અહીંથી બેન બધું બતાવશે ઘરે આ કેવું છે કેવું નહીં બધું. હજી તો રૂમ ખોલશે ને એવું બધું કહેશે ને એટલે બહુ વાર લાગશે. તો બસ જો બધા બન્યા રહેજો. અને હવે મારે જવાનું છે હાંકવા, એટલે તો બસ બન્યા રહેજો બધા.
ફેમિલી આપણે આવી ગયા છીએ ઘરે અને ગા અને વાસળી બે આપણે મૂકી આવ્યા છીએ ગોંદરી. હું ને મારા પપ્પા બે ગયા હતા તો ગોંદરી ગા ને વાસળી બે મૂકી આવ્યા છીએ અને ઘરે આવ્યા હતા. હજી જો થોડોક જ સામાન બધો ઠેલવો હે કાબીન એકલા એકલા નો ઠલવાનું જાજો.
ઠલાવવાનું.
આ બધું આ બધું હજી એમનું પડ્યું છે અને આપણે આવી ગયા છીએ ઘરે.
એકલા એકલા નો ઠલવાનું.
તો અને આમ જોવો અહીંયા આવો આ ખડ ને આવું બધું થઈ ગયું તો આ લેવું જોઈએ ને હજી અહીંયા અંદર એટલો સામાન બધું ઉતાર્યો હે. તો હજી આ બધું નોખું પાડવાનું છે કા મમ્મી?
તઈ આ બધું એકલા એકલા ઉતાર્યું થાકી રહી.
એકલા એકલા મારા મમ્મી ઉતાર્યું ને આમ જોવો આ બધું આવું ઘરે આવું વિખેર વિખેર થઈ ગયું છે. આમ જોવો હાવ રે બફેર પડ્યું બધું.
પેલા તો આ ચોખ્ખું કરવું છે બધું.
આમ જોવો હાવ ગંધારું આ રહોડું જુઓ મારે અહીંયા હાવ કબૂતરના પીછડા પીછડા કોન્યા મીંદડું આવ્યું હોય છે તે મીંદડું આવ્યું હોય છે તે આમ હંધું બધું વિખેર વિખેર કરી નાખ્યું છે. તો હવે આપણે બધું કામ સ્ટાર્ટ કરી દઈ. તો હંધા વિડીયોમાં બન્યા રહેજો. ફાઇનલી આપણે માંડવીના કોથરા હાલતા હતા અને થાકી ગયા છે તો પગે બહુ દુખવા માંડ્યા છે. તો હજી જો બે કો બે કોથરા પડ્યા છે અને હજી આપણે જો એટલા કોથરા હાર્યા, એટલા કોથરા હાર્યા, એટલી કોથરીઓ હારી, આ બધું હાર્યું. અને હવે થાકી ગયા છે તો ઘડીક વાર વિહામાં ખાઈ લી, પછી રાંધવાની તૈયારી કરી નાખી. આપણે હંધી વસ્તુ હરાઈ ગઈ છે અને હંધું આમ જો બધું નાખી દીધું છે. આ ઘરમાં કંઈક નાખ્યું છે અને કંઈક ઓલા ઘરમાં નાખ્યું છે અને પછી હંધું થોડું થોડું કરતાં કરતાં હંધું હરખું બધું ઉસાનીસું મૂકી દઈ ને હવે બપોર થઈ ગયા હતા, આપણે રાંધવાની તૈયારી કરવાની તો હવે આપણે રાંધવા માંડી. રાંધું છે એટલે જો રહોડામાં બધું આવું બધું થઈ ગયું છે ગંધારું અને હજી વારવાનું છે તો આપણે એને બધું વારી નાખી પેલા.
ફેમિલી જો મારે હાંકવા જવાનું હતું, હું હાકીને વહી આવ્યો ખાઈ કા. અને અત્યારે જો બધા આવી ગયા અમે. અમારે જો કૂતરો કીધો હતો ને કે વાહો વાહી આવી જાય, એ ભેગો વહી આવ્યો. જો
બે જા બે બે જા તો
અને જો આ બધો સામાન હજી અહીં પડ્યો છે, હજી આને ગોઠવવાનો છે, પણ અહીંયા બધે હા આમ ધૂળ ધૂળ બધી ભરાઈ ગયું છે. અને આ બધા છોકરા રહ્યા ને અમારે કેદુના વાત જોતો કા કેદી આવવાના એમ શું કેતા?
હા, કીધી આવવાનું
હા, એટલે બસ જો અત્યારે હવે ઘરે પૂગી ગયા છે. હજી બેન જમવાનું બનાવે છે, જમવાનું થાય પછી મારે પાછું હજી હાંકવા જવાનું છે. એટલે બધા કન્ટિન્યુ હજી બન્યા જ રહેજો, બહુ મજા આવશે. હજી તો આ બધું ગોઠાય છે, એ બધું સાફ સફાઈ કરશે, એવું બધું કરશે, એટલે બધા કન્ટિન્યુ બન્યા રહેજો. ફેમિલી જો બધા ખાવા બેસી ગયા છે. અને અત્યારે જો કેટલા દી પછી ઘરે ખાવા બેઠા છે, પણ વાડી જેવી જ ફિલિંગ આવે. જો વાડીએ જેમ બેઠા હોય ને એમ જ બેઠા હોય કાવું બા. તો જો બે બે
भाई साहब कुछ ज्यादा नहीं हो गया ये? मतलब।
બે એટલે હું અને બેન પપ્પા અમે ત્રણ ખાવા બેસી ગયા છીએ. અને બેન ને મમ્મી બે હે ને કંઈક ઓલા ઘરમાં કામ કરે છે, પણ શું કરતા હોય. એટલે બસ જો અત્યારે અમે બેસી ગયા છીએ બપોરા કરવા. મેં તો સોરી નાખ્યું અને એક આવું લાલ મરચું લીધું છે અને બનાવેલી છે મેથીની ભાજી આવી. તો બસ જમવા બેસી ગયા છીએ, જમી લઈ.
આપણે ઉઠી તો નથી ગયા અને આપણે હુતાય નતા, ઘડીક વાર જાગતા હતા, ઘડીક વાર ખાલી વિહામો ખાધો એ જ ને બધું જો મૂકવા માંડ્યા છે.
તાર પપ્પાની પેટ્રોલ તો નથી લઈ ગયો.
અને આ ઘરમાં બધું જો ચોખ્ખું થવા માંડ્યું છે. એક બાજુ દિવાલ થોડીક ચોખ્ખી કરી નાખી છે અને આ બધું ચોખ્ખું કરવા માંડ્યા છે. અને હંધું આ ઘરમાં રાખવા માંડ્યા છે. અને એ ઘરમાં રાખીને પછી ઓલા ઘરમાં ચોખ્ખું થઈ જાય, પછી આ બધો સામાન ઓલા ઘરમાં રાખવાનો અને ઓલા ઘરનો સામાન પાછો આ ઘરમાં રાખવાનો, એવી રીતે કરવાનું હોય. અને આપણું ફ્રીજ જુઓ, તમને ફ્રીજ બતાવું. જુઓ, અમે ફ્રીજ છે ને ચોખ્ખું કરવાનું છે. આમ જુઓ, આમ જુઓ, આ ગંધારું ગંધારું બધું થઈ ગયું છે. આવું જો આપણા ફ્રીજ ચોખ્ખું એક દી આપણે ફ્રીજ ચોખ્ખું કરવા થાય તો એક દી ફ્રીજ ચોખ્ખું કરી નાખીએ. ગા લેવા ગયા હતા ગોંદરે ને ગા લઈ આવ્યા છે. જો અમારે સરખું ને અમારી વાસળી ને તો અમારે જો આવું ઢાર્યું છે. મારા પપ્પાએ હરખું કર્યું હતું અને હવે એમાં ઢારી આમ કાંઈ મેં બાંધી રહી અને બહાર લઈ આવીશું. હવે નીંદ ખાવા માટે ને આપણે આપણું કામ પૂરું કરીએ. તો આપણે આવી ગયા છીએ હવે વાડિયા ઉપર ચડી ગયા છીએ ને આ હાવેડો લઈ લીધો હોય ને આ બધું ખેરવાનું હોય તો હવે આ બધું ખેરી નાખી. આ બધી દિવાલ જો અહીંથી તે ઓલી દિવાલ બેન ઊભી તું કરવા ખેરવાની હે?
એટલી પેપર લઈ લે, સીધા કાપી નાખ. હા,
મારા મમ્મી જો ખેરવા અહીં ઊભા રહી ગયા છે. એ બધું સીંધે છે, એનાથી થાય નહીં એટલે એનો પગ દુખે એટલે.
સીનતી કાંઈ નથી, જો આ લીધું જ છે. સીંધવાનું હોય એટલે આપણે થાય એટલું કરવાનું જ હોય.
હે તો જો મારા મમ્મી હાવેડો લઈ લીધો હોય ને આપણા હાવેડો લઈ લીધો હોય. હવે આ સાફ સુફ કરવા માંડી.
ફેમિલી જો હું આવી ગયો હું ઘરે અને અત્યારે તો ટ્રેક્ટરમાં આવ્યા એટલે વેહ કેવા હોય, લુગડા બીગડા ને એવું બધું હોય. અને અહીંયા જો બધું છે ને કામ હાલે છે.
હજી રે ભફે પડી જો ને આપણે
જો હજી આ બધા છે ને હજી એક ઘર ચોખ્ખું કરવાનું, એક ઘરે ચોખ્ખું કરી નથી.
આ એને મમ્મીના લગ્નનો વખતનો કબાટ છે. જો ભંગાર થઈ ગયો.
હા
જો
જો આ મારા મમ્મીના ને મારા પપ્પાના બેના
સમૂહ લગ્ન.
બે હજાર નવાણું સાલમાં,
સમૂહમાં લગ્ન થયા હતા ને તઈનો હે.
જો બે હજાર નવાણું સાલમાં
જો તમને તારીખ બતાવી દઈ, સાત ત્રણ બે હજાર ઓગણીસો નવાણું માં ઓગણીસો નવાણું નું આ કબાટ છે.
નવાણું
હજી એમનો માલે ઓમે ઓમ હે ને આમાં બધે ભંગાર હે ને બધી વસ્તુ આમાં રાખી. તો બસ જો હવે મારે જવું છે નાવા, હું નાહી લઉં અને કપડા બગડી ગયા હોય એટલે પછી મારે હજી જવાનું છે. હજી બધા બહેના રહેજો, હજી ભાઈની ઘરે જવાનું છે કે ભાઈની ઘરેથી ફોન આવ્યો હતો કે જમવાનું બધાને અહીંયા છે એટલે.
ઈ હું હે યાર યાર કોઈ ચાલુ કરવાનો.
અને હેને તમારા માટે બધાય માટે હજી એક મસ્તની સરપ્રાઈઝ છે, પણ તમને સરપ્રાઈઝ હું બતાવીશ કે હું છે. તો તમે બધા આ વિડીયોમાં તો જો કે હું નહીં બતાવું, પણ આના પછીનો જે વિડીયો આવશે ને એ વિડીયો તમને ખબર પડી જશે કે આપણી સરપ્રાઈઝ શું છે. તો અમારા દક્ષભાઈ આવી ગયા છે, અમને બોલાવા આવ્યા હે.
અમે ઢીંગુ આવી,
તો તમારે ઘર ખાવાનું નથી અમારે? હા જો અમારું મારા મોટા બાપા આમાં ઢીંગું બધા આવી ગયા છે ને હવે જો બસ મારે નાવા જવાનું છે, હું નાહી લઉં.
અમે ઢીંગુ આવી. જો ફાઇનલી આપણે આવી ગયા છીએ આપણા મોટા બાબાના ઘરે, આપણા ભાઈની ઘરે. નટાણી અહીંયા ભજીયા બનાવવાના છે. મારા ભાભી કે તમારી કે કઈ નથી કરવું, આપણે અહીંયા રાંધી નાખી. અમે ધૂમ કચરા ને એવું કરતા હતા કાબેન. તો હવે ભજીયાનું જો બધું કરી નાખ્યું છે. આ ચટણી છે ખજૂરની, આંબલીની, આ દહીંની ચટણી કરી છે, બટેટા, પછી આ છે લસણ, લસણ આદુ છે, પછી આ મરચા છે, આ કોથમીર છે, આ મેથી છે, ડુંગળી, લીંબુ, મરચા અને લોટ અને તેલ મૂકી દીધું છે.
તો મસાલો થઈ ગયો. એ હેક દે હેક દે
તો એટલા બધા તો ભજીયા ખાવાના છે, હાવ તૈયાર ઉપર ખાવાના છે, કાંઈ કરવા આપણે આવ્યા જ નથી, કાંઈ મળ્યું નથી. તો બધા વિડીયા બન્યા રહેજો, જમવા ટાણે તમને મળશે.
તો ફેમિલી જો અમારા ભાઈની ઘરે આવી ગયા છે, મારા મોટા બાપાની ઘરે. અને ઘરે તો બધું રેડ ફફેડ હતું એટલે પછી અહીંયા જમવાનું બધું બનાવી નાખ્યું હતું. એટલે અને જો આજે બનાવેલા છે અહીંયા ભજીયા ને એવું બધું બનાવ્યું છે. તો જો આ છે ચટણી, આ છે ભજીયા મરચાના હે, અમુક મરચાના હે, બટેટાના હે, કેટલી જાતના ભજીયા છે.
દહીં નહીં છે હો. દહીં જ ખાવી.
અહીંયા ફુલવણી છે, આ ડુંગળીના છે ને બધા ખાવા બેસી ગયા છે.
દહીંની ચટણી
અને અહીંયા બનાવેલી છે દહીંની હોતે ચટણી. બસ જો બધા જમવા બેસી ગયા છે, જમી લઈ આવે. ફેમિલી જો ઘરે એ વસી ભાઈની ઘરે જમવા ગયા હતા, જમીન વહી આવ્યા છે. અને અહીંયા જો આજે અમારી પથારી થઈ ગઈ છે. આજે અમારે અહીંયા ઘરે હોવાનું છે અમારી. અને બધા જો અત્યારે હજી બધા આ હે ને કાંઈક ને કંઈક કામ કરીને ઊભા છે. શું કામ કરો હો?
કઈ નહીં,
હરખું.
બધું હરખું હજી બધા હજી હરખું જ મૂકે છે. અને બસ જો હવે તો આ ખાટલા બધા ઘરમાં પથરાઈ ગયા છે અમારે બધાયના.
વાડી કરતા નીરજ છે અહીંયા.
અમાર બેન એમ કહે છે વાડી કરતા નીરાજ છે.
વાડીએ ટાઈટ બહુ પડતી હોય, ટાઈટ નથી પડતી.
એ એક વાત હાચી છે કે વાડીએ ટાઈટ બહુ વાતી, પણ અહીંયા એટલી ટાઈટ નથી વાતી. શું કામ કે ત્યાં ખુલ્લું વાતાવરણ હોય ને અહીંયા બધું પેક થઈ જાય, અહીંયા હવા ને એવું કાંઈ ન આવી શકે એટલે. તો બસ અત્યારે તો હવે બસ અહીંયા હોઈ જવાનું છે. તો હવે હે ને વિડીયો પૂરો કરી દેવાનો છે, નહીં બેન?
હા,
તો બસ જો વિડીયો પૂરો કરી દેવાનો છે. તો આશા કરશી કે તમને અમારો જે વિડીયો ગમ્યો હોય છે, ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા આપણે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.
Bye bye.